બાપા સીતારામ. અખાત્રીની આપ સર્વ ખેડૂત મિત્રોને હાર્દિક શુભકામનાઓ. આજે કહેવાય ગયો, અનંત છે આ દાતારીમાં એ જાત પ્રભુની, પછીની પૂંજીની આશે બીજી નાત. ઢોર ખાય, મોર ખાય, ખાય ચોર, વધે એ ઘરના બાળ ખાય એવી એની વાત. સૌનું પેટ ભરનાર ધૂળમાં નાખી અને ધાનને પોતે ધૂળને ઓળતો આ તાત, કણમાંથી મનને ઉત્પન્ન કરનાર અને પૂરા વિશ્વને અનાજ પૂરું પાડનાર આ જગતના તાતને અખાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ મિત્રો. આદિ કૃષિ માહિતી પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ કપાસની વેરાયટીમાં જે 10થી 12 કે 13 વેરાયટી સૌથી સારામાં સારું ઉત્પાદન આપતી જે જાત છે, જે કપાસ પિયત અને બિન પિયતમાં બંનેમાં વેરાયટી ચાલતી જાત છે. મોટું એનું મીડિયમ એનું ઝીંડું થાય છે, એની ઘડી એકદમ આવ ટૂંકી થાય છે, એકદમ આછી રૂવાટીવાળું પાન થાય છે. અને આ જે વેરાયટી 13 વેરાયટીની વાત કરીએ એમાં સુસ્યા પ્રકારની જીવાતનું પ્રમાણ પણ ઓછું આવે અને ઊંડા ખીલા મૂળની વસ્તુ આવે. એટલે એની હિસાબે જે સુકારોનો જે પ્રશ્ન આવે, કપા જે ઊભો ઉકાઈ જાય છે, વયો જાય છે, એને અમે રક્ષણ આપતી જે જાત છે, જે મારા આટલા વર્ષોના અનુભવ પછી હું તમને કહું છું કે જે 10થી 12 વેરાયટી સૌથી સારામાં સારું ઉત્પાદન આપતી જે જાત છે, તો આજે એની તમને વાત કરીશ કે 12થી 13 વેરાયટી કઈ વેરાયટી સારી વધારે વધારે ઉત્પાદન આપતી જે જાત છે, તો એના હું તમને આજે માહિતી અને તમને એના નામ પણ આપી દઈશ તમને. આજે આપણે વાત કરીએ કે કપાસમાં આપણે અગાઉ ઘણા વીડિયો મૂક્યા કે અંકુર કંપનીનું પુષ્કર વેરાયટી છે, સૌથી સારામાં સારી જાત છે. તો આ બધી ઘણી વેરાયટી મૂકી આપણે, રાશિ કંપનીના વીડિયો પણ મૂક્યા, આપણે બધી અંદર ઘણી માહિતી આપણે આપેલી છે. પણ આજે એટલી જ તમને વાત કરવી છે કે હવે આપણી સિઝન આપણી નજીક આવી રહી છે અને આપણે અત્યારે સિલેક્શન કરવા જતા હોય વેરાયટીનું અને વેરાયટી આપણે પસંદ કરવા જતા હોય તો આપણી પાસે કઈ સારી વેરાયટી કરવાથી આપણે વધારે સારું ઉત્પાદન લઈ શકીએ અને કઈ વેરાયટી સારું માર્કેટમાં પરફોર્મન્સ ગયા વર્ષના સૌથી સારા સારા રિઝલ્ટ છે કે 4-5 વર્ષના સૌથી સારામાં સારા રિઝલ્ટ હોય અને ખૂબ જ સારું ઉત્પાદન હોય, તો એવી જાતમાં આજે તમને વાત કરું તો એના તમને સૌ પ્રથમ તમને નામ આપી દઉં. સૌ પ્રથમ સૌથી સારામાં સારી વેરાયટી નાથ બાયોજીન્સ કંપનીનું જે પ્રોફિટ પ્લસ નામની જે વેરાયટી આવે, પિત્ત અને બિન પિત્તમાં બંનેમાં વેરાયટી ચાલતી જાત છે. પછી વેરાયટી વાત કરીએ કે પિત્તની વેરાયટીની વાત કરીએ તો નાથ કંપનીનું સંકેત વેરાયટી આવે, એ પણ સારામાં સારી જાત છે. અને પિત્ત અને બિન પિત્તમાં બંનેમાં વેરાયટી ચાલતી હોય તો કાવેરી કંપનીનું એટીએમ, કાવેરી કંપનીનું એટીએમ આવે, એ પણ સારી જાત છે. અને કાવેરી કંપનીનું જાદુ પણ આવે, એ પણ સારી જાત છે. અને પિત્ત અને બિન પિત્તમાં એમાંય પણ બીજી એક વેરાયટીની વાત કરી દઉં કે અજીત 155 ખૂબ જ સારું ઉત્પાદન આપતી જાત છે. સુસ્યા પ્રકારની જીવાતનું પ્રમાણ હાવ ઓછામાં ઓછું રહેતું હોય તો અજીત 155માં. પછી આપણે વાત કરીએ અજીત 5 નંબર વેરાયટી બિન પિયતની ખૂબ જ સારી અને ઉતાવળી જાત છે.
અને રાશિ કંપનીનો નિયો, જે આપણે રાશિ 2 કપા આપણે આવતો વર્ષો જૂનો, જે વર્ષો જૂનું નામ, તો એ રાશિ 2 આવતું એનું રાશિ નિયો વેરાયટી આવે અને પિત્ત અને બિન પિયતમાં બંનેમાં વેરાયટી સૌથી સારામાં સારું ઉત્પાદન આપતી જાત હોય તો રાશિ નિયો પણ તમે પસંદ કરી શકો છો. અને પિત્તની વેરાયટીમાં રાશિ 659 નંબરની જે વેરાયટી આવે, 659 RCS 659 નંબરની જે વેરાયટી આવે એ પણ વેરાયટી તમે કરી શકો છો. આપણે અંકુર કંપનીનું પુષ્કર એ પણ વેરાયટી સૌથી સારામાં સારી જાત, બેસ્ટ વેરાયટી છે, પિત્ત અને બિન પિયતને લગતી વેરાયટી છે. ક્રિસ્ટલ કંપનીનું સુપર નામની જે વેરાયટી આવે, પિત્ત અને બિન પિયતની બંનેમાં લગતી વેરાયટી સારામાં સારી જાત છે. ગંગા કાવેરીનું સિક્સર નામની જે વેરાયટી આવે, 231 નંબર વેરાયટી આવે, જીકે 231 નંબરની વેરાયટી આવે, એ પણ પિત્ત અને બિન પિયતમાં સારામાં સારી વેરાયટી આપતી જાત છે. સાગર કંપનીનું જે આપણે મુગટ વેરાયટી આવે એ પણ ખૂબ જ, સાગર લક્ષ્મી કંપનીનું મુગટ વેરાયટી આવે એ પણ ખૂબ જ સારી જાત છે. સાગર કંપનીનું તિલક વેરાયટી આવે એ પણ સારી જાત છે અને સાગર 301 નંબરની વેરાયટી આવે એ પણ ખૂબ જ સારી વેરાયટી છે. તો આ જે તમને 12થી 13 કે 14 વેરાયટીના જે નામ આપ્યા, આટલા અમે જે વર્ષોથી જે ખેડૂતે કપાસ કરાવી અને સૌથી સારામાં સારા રિઝલ્ટ મળતા હોય, સૌથી સારા પરિણામ મળતા હોય, તો આ 12થી 13 વેરાયટી જે સૌથી સારામાં સારું ઉત્પાદન આપતી જાત છે. ઘણી વેરાયટી બીજી પણ સારી આવે છે. તો આ બધી વેરાયટી જે નવી નવી માર્કેટમાં વેરાયટી આવતી એના પણ અનુભવ કરો એકાદા પેકેટના, એટલે જેથી કરી આપણને આવતા વર્ષે આપણે ખ્યાલ આવે કે આ વેરાયટીમાં ખાસિયત શું છે, આ વેરાયટી આવતા વર્ષે કરાય કે ન કરાય, તો એની પણ તમને માહિતી તમને મળી રહે. તો આજની કૃષિ માહિતી બસ મિત્રો આટલી જ હતી. આવી ને આવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી, જે મિત્રો તમને વારંવાર કહું છું કે